નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર નગરમાં આવેલા સ્વામિનારાયણ હોલ ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુરમાં આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ વડોદરા વિભાગના એમ એમ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી બીએસ પંચાલ, નાયબ ખેતી નિયામક તાલીમ જેડી ચારેલ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ ડીઆર પટેલ, નાયબ બાગાયત નિયામક એચ એમ પરમાર, મદદનીશ ખેતી નિયામક કૃણાલ પટેલ અને લીડ બેંક મેનેજર પિનાકિન ભટ્ટ સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનુભાવો અને વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને પર્યાવરણના મિત્ર એવા પ્રાકૃતિક ખેતી વિશેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હું એમ એમ પટેલ, સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ વડોદરા વિભાગ. આજરોજ છોટાઉદેપુર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને કૃષિ મેળાનું આયોજન ખેતીવાડી આત્મા બાગાયત દ્વારા અહીંયા કરવામાં આવ્યું હતું. એની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને તમામ વિભાગો દ્વારા ખૂબ સારું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. આજની જે માંગ છે ખેતી માટે એ પ્રાકૃતિક છે. ખેડૂતોના તમામ પ્રશ્નોનું નિરાકરણ એ પ્રાકૃતિક કૃષિ છે અને એનું અભિયાન આપણા દેશની અંદર સૌપ્રથમ ગુજરાત રાજ્યએ કર્યું છે. એનો અમને ખૂબ ગૌરવ છે અને એના અમે સહભાગી છીએ અને આ કૃષિ અભિયાન અમે ખૂબ આગળ વધારી રહ્યા છીએ. તમામે તમામ ખેડૂતોને પ્રાકૃતિક હેઠળ વાળવા માટે અમારા ખૂબ પ્રયાસો જારી છે અને અમને આશા છે કે ટૂંક સમયની અંદર અમે આખું ગુજરાત રાજ્યને પ્રાકૃતિક કૃષિ હેઠળ આવરી લઈશું એવી અભ્યર્થના છે. જય જય ગરવી ગુજરાત.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.